પોરબંદરમાં રાષ્ટ્રીય રમતગમત દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્ર તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી યોગ શિબિર સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. તાજેતરમાં સમગ્ર ભારતમાં નેશનલ સ્પોર્ટ્સ ડે, રાષ્ટ્રીય રમતગમત દિવસ મેજર ધ્યાનચંદની સ્મૃતિમાં ઉજવવામાં આવે છે, જેના ઉપલક્ષે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને પોરબંદર જિલ્લા વહીવટી તંત્ર તથા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સહયોગથી ખીચડી પ્લોટ મહારાજા નટવરસિંહજી ઉદ્યાનમાં ભવ્ય યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણીના માર્ગદર્શનમાં તેમજ જિલ્લા રમતગમત કચેરી, જિલ્લા રમતગમત અધિકારી ડોક્ટર પ્રવીણાબેન પાંડાવદરાના નેતૃત્વમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ જિલ્લાના કોર્ડિનેટર કેતન કોટિયાના, યોગ કોચ, યોગ ટ્રેનરો અને યોગ સાધકોના સહયોગથી ભવ્ય યોગ શિબિરનું આયોજન સંપન્ન થયું હતું. આ યોગ શિબિરમાં યોગ જિજ્ઞાસુઓને યોગ દ્વારા સ્વાસ્થ્ય જાળવવા માર્ગદર્શન અને પ્રશિક્ષણ આપવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.